જો સાવરકુંડલા લગ્નમાં આવ્યા છે, આપ જોઈ શકો છો.
આ સાવરકુંડલા મુકામે એક લગ્ન પ્રસંગનું આયોજન હતું.
બરોબર.
નંદુભાઈ રવજીભાઈ લીંબાણી, મનુભાઈના શાળા.
બરોબર.
ધુબાકો મારી દીધો.
જોરદાર લગ્નનું આયોજન કરેલ છે, આપ જોઈ શકો છો.
અને એના મોટા ભાઈ રમેશભાઈ, એમાં કઈ ઘટે નહીં.
જય સ્વામિનારાયણ.
જય.
સ્વામીનો ફોટો લઈ લઈએ.
મારી હારે વાતો કર. તારા મામા ઘેર આવું છે? હે? કોના લગ્ન છે? મિથલ ફૈયાના. મજા આવે છે ને તને? હે, મજા આવે છે ને? એમ તારે આવું છે દાદા પાસે?
આ વેકેશનમાં તો હું પેલામાં જવાની.
એમ અહીં બેસી જા તું, અહીં બેસી જા. રાધી મિશ્રાની બેનપણી પણ જો અહીંયા આવી ગઈ છે. કેમ બે અહીં બેસી જા, બેનો ફોટો પાડી લો.
મંડપ મધ્યે સુંદર
આટલી પીધી છે.
કેવો આવ્યો?
ડાન્સ કરજો.
મસ્ત મજાનું જમણવાર. કેમ છે ભાઈ, બહાર ને? સાવરકુંડલાની પટેલવાડી. આજે સાવરકુંડલા લગ્નમાં આવ્યા છે. પાલક વાળી ભાખરી.
હા, આ વળી નવી રેસીપી આવી છે ભાઈ.
હા, પાલક વાળી ભાખરી મસ્ત મજાની.
ભાખરીમાં પણ પાલક તળવા મળ્યા છે. ભાખરી એકદમ સ્વાદિષ્ટ અને પોચી થાય અને શરીરની માટે પાલક તો ખૂબ જ ફાયદાકારક વસ્તુ છે.
હા, શિયાળામાં પાલક હારો. ભાજી થાય, આપણે ઢોકળા બનાવી એમાં નાખવી, અને પાલક હોય ને એટલે જરી જરી ભાખરીમાં લોટ નાખવો પડે, નકર સોટતો જાય.
પાલક ગાંઠિયામાં એટલો ઉપયોગ થાય છે અને
ઢોકળામાં ને ભજીયામાં ને. શિયાળામાં તો પાલક અતિશય ઉપયોગ થાય આપણે.
ભાખરી ફાટતી જાય છે પાલક છે ને એટલે.
પાલક રહે ને એટલે ફાટતી જાય ભાખરી, થોડી થોડી રિપેર કરવી પડે એને.
હાલે.
થોડી થોડી રિપેર કરવી પડે એટલે ગોળ થાય.
સરસ મજાની ભાખરી પાલક વાળી બની રહી છે, સ્વાદિષ્ટ.
મસ્ત મજાની કડકડી ભાખરી પાલક વાળી. દૂધીનું શાક, ટિંડોરા, ગાજરનો સંભારો, મિક્સ સંભારો આજ કરવાનો છે.
હા ભાઈ, સરસ મજાનું ટિંડોરા ઘરના છે ઓર્ગોનિક,
ટિંડોરા ઘરના, ગાજર બહારના,
પૈસા નહીં, બિલકુલ દવા નહીં
અને દૂધી બેનપણીની, <laughs> દૂધી બેનપણીની,
છે. એ કોણ આપી ગયું?
એ મારી બેનપણી હોય ને.
સરસ.
અને મસાલો ઘરનો
ઘરનું જોઈએ થોડું માગેલું કોઈ આપે,
તો દેતો એટલે લઈ આવે કે નહીં ખરી
મસાલા કઈ માગ્યા ન દે. વાત
આવે ખરા હો, કઈ નક્કી ન હોય, ઘરના હોય ન મસાલા દે. તેલ મુકાઈ ગયું છે અને દૂધીનું શાક અને ટિંડોરાનો અને ગાજરનો સંભારો મિક્સ કરવાનો છે. જોઈ શકો છો, મસ્ત મજાનો દૂધી કા વઘાર, રાઈ, જીરું અને મેથીનો પાવડર.
તો તડાટી બોલે છે રાઈ જીરાની અને આ વઘાર. હળદર, ધાણા જીરું અને ચટણી और नमक डालना और નમક. મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે બધુંનો. અને સેજવાર એમનો કુકરમાં સડવા દેવાનું, પછી ઢક્કન બંધ કરવાનું, એટલે સરસ કોરું મોરું શાક બનશે. અને અહીંયા ટિંડોરા કા વઘાર, રાઈ, જીરું, અને મેથીનો પાવડર.
સંભારો બની ગયો છે ગરમા ગરમ.
પાકલ ટિંડોરા, કાચા ટિંડોરા અને ગાજર, મસ્ત મજાના કાચા પાકા ટિંડોરા અને ગાજર કા સંભારા. એમાં હળદર અને નિમક, પછી થોડોક મેથીનો ભૂકો નાખશું અને સરસ મજાનો ટિંડોરાનો વઘાર થઈ ગયો છે.
માં ગયા ઘનશ્યામ જંગલમાં કેમ રેવાય? સપૈયાથી શ્રી ઘનશ્યામ જંગલમાં કેમ રેવાય? વહેલી સવારે વાલો નાવાની સરિયા ઘેરથી શ્રી ઘનશ્યામ જંગલમાં કેમ રેવાય? ભાઈ ભોજાય હરીને ગોતવાને ચાલ્યા, અરે રે ક્યાં ગયા ઘનશ્યામ જંગલમાં કેમ રેવાય? જંગલમાં ઝાડવાને કાંટાને કાકરા, વિકટ વગડાની સેવાટ જંગલમાં કેમ રેવાય? વાઘ વરુડ સિંહ દીપડા ફરે છે, સિંહ સુવર ને શિયાળ જંગલમાં કેમ રેવાય?
કડકડતી ટાઢ ઉપર તપ તપતા તડકા, એવામાં હરી સલા જાય જંગલમાં કેમ રે બાય? અંગે પહેરી નથી અંગની અંગરખી, મોજડી નથી પગમાં જંગલમાં કેમ રેવાય? વરસે વરસાદને વરસે વરસાદ ઉપર વીજળી ઝબૂકે, હરે રે કરતા સાલા જાય જંગલમાં કેમ રેવાય? બ્રહ્માનંદ સ્વામીને લોજે પધાર્યા, લોજે કર્યો વિશ્રામ જંગલમાં કેમ રેવાય? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું કે ઘનશ્યામ જંગલમાં કેમ રહેવાય, કાંટા ને કાંકરા ને શિયાળ ને દીપડા ને વાઘ ને વરુ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.